મિત્રો, હું નીતા જાટકિયા સુરતથી કવિ મંચ કાવ્ય સેતુ કાર્યક્રમ અંતર્ગત મારી રચના રજૂ કરવા જઈ રહી છું. તો ચાલો માણીએ મારી રચનાને. શીર્ષક છે વિહરવું છે મારે. મળે જો પંખ મને તો, મળે જો પંખ મને તો ખગની જેમ વિહરવું છે મારે. પક્ષીઓની જુગલબંધી કરી, પક્ષીઓની જુગલબંધી કરી નભમાં ચહેકવું છે મારે. વાદળ સાથે કરી સાઠગાંઠ, વાદળ સાથે કરી સાઠગાંઠ મન મૂકીને વરસવું છે મારે. સંધ્યાના રંગોમાં રંગાય, સંધ્યાના રંગોમાં રંગાય નવા સાજ સર્જવા છે મારે. આદિત્યને આપી આણ, આદિત્યને આપી આણ જરા ધીમા તપો એમ કહેવું છે મારે. વાદળ સાથે રમતો સંતાકૂકડી, વાદળ સાથે રમતો સંતાકૂકડી એ ચંદ્રની ચુગલી કરવી છે મારે. સદા ગગનની શોભા વધારનાર, સદા ગગનની શોભા વધારનાર તારલિયાનો આભાર માનવો છે મારે. આ સુંદર એવું જીવન આપનાર, આ સુંદર એવું જીવન આપનાર ઈશનો આભાર માનવો છે મારે, ઈશનો આભાર માનવો છે મારે. અસ્તુ.